વાત કરીએ વરસાદની તો રાજ્યભરમાં છેલ્લા 10 દિવસથી પડી રહેલા વરસાદને કારણે શાકભાજીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. વરસાદે વિરામ લેતા બજારોમાં ખરીદદારી નીકળતા તેમજ ડિમાન્ડ સામે આવક ઓછી હોવાથી શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. જો કે તેના કારણે સૌથી વધુ અસર ગૃહિણીઓના બજેટ પર જોવા મળી રહી છે. સારા વરસાદમાં પણ લોકોને મોંઘા ભાવે શાકભાજી ખરીદવા મજબૂર બનવું પડ્યું છે.
શાકભાજીના ભાવમાં સિઝન પ્રમાણે નાના મોટા બદલાવ જોવા મળે છે, જેમાં ખાસ કરી અને ચોમાસા દરમિયાન શાકભાજીના ભાવમાં મોટા ફેરફાર જોવા મળતા હોય છે. તેના કારણે ગૃહિણીઓના રસોડામાં બનતા શાક પર અસર જોવા મળી રહી છે. ગુજરાતના જુદા જુદા ભાગોમાં છેલ્લા 10 દિવસમાં અવિરત વરસાદ પડતા ખુલ્લા ખેતરોમાં પાણી ભરાયા છે, તેમજ બજારમાં શાકભાજીની આવકમાં પણ ઘટાડો થયો છે, જેના લીધે શહેરોમાં શાકભાજીના ભાવમાં તોતિંગ વધારો થયો. લીલી મેથી, કોથમીર, બટાટા, ટામેટા અને મરચાના ભાવ આસમાને પહોંચી ગયા છે.
हमारे गुजरात में पहले तो नहीं था, पर जो पिछले 4-5 दिनों में बहुत बारिश हुआ है, उस हिसाब से सब सब्जियों के दामों में ऑलमोस्ट डबल भाव हो चुका है। डबल से भी ज़्यादा, पर डबल तो पक्का ही हो चुका है। मान के चलो धनिए का भाव 20-30 रुपए किलो था, वो आज की तारीख में 200 रुपये किलो हो चुका है। और दूसरा, हर चीज़ में तेज़ी है। मिर्ची 20 रुपए किलो थी, वो 50 रुपए किलो हो गई। गाजर जो बाहर से आ रही थी 5-10 रुपए किलो हो रही थी, वो सीधा 20 से लेके 30 रुपए तक का बाजार हो गया है। उसके बाद दूधी कोई लेने को तैयार नहीं था, 2 रुपए किलो दूधी हो गई थी, वो आज की तारीख में 35 रुपए किलो दूधी हो गई है।
હાલમાં લગભગ દરેક શાક 60થી 300 રૂપિયે કિલો મળી રહ્યું છે. જો શાકભાજીના હાલના ભાવ પર નજર કરીએ તો ફ્લાવરનો ભાવ 100 રૂપિયા, કોબીજનો ભાવ 50 રૂપિયા પ્રતિ કિલો, લીંબુનો ભાવ 140 રૂપિયા પ્રતિ કિલો, ટામેટાનો ભાવ 70 રૂપિયા પ્રતિ કિલો, રીંગણનો ભાવ 100 રૂપિયા, ગવારનો ભાવ 120 રૂપિયા, લસણનો ભાવ 200 રૂપિયા, બટાકાનો ભાવ 50 રૂપિયા, ડુંગળીનો ભાવ 60 રૂપિયા, આદુનો ભાવ 200 રૂપિયા, દૂધીનો ભાવ 60 રૂપિયા, કોથમીરનો ભાવ 300 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો છે. Ahmedabad માં મોટે ભાગે શાકભાજી રાજકોટ અને સૌરાષ્ટ્રથી આવે છે, પરંતુ ભારે વરસાદ ખાબકતા તમામ વેલવાળા લીલા શાકભાજી મોટે ભાગે ધોવાઈ જતા પૂરતા પ્રમાણમાં માલનો સપ્લાય થઈ શક્યો નથી, જેથી હાલની પરિસ્થિતિમાં માંગની સામે સપ્લાય પૂરતો ન થવાને કારણે ભાવમાં વધારો થયો છે અને હજુ 10થી 15 દિવસ આવી જ પરિસ્થિતિ યથાવત રહેશે.
અત્યારે જો શાકભાજીમાં કોથમીરનો ભાવ વધારો છે, કેમ કે ચારે બાજુ વરસાદ થયો એટલે પાણીમાં ધોવાઈ જાય એટલે માલ ઓછો આવે, એના હિસાબે ભાવ 300 ઉપર થઈ ગયા છે. મરચાં બી ઓછા આવે, મરચાંનો ભાવ ઓછો ઉપર છે. ટમેટાં છે, આ બધું શાકભાજીમાં 20-30 ટકાનો વધારો થયો છે અને બટાકા અત્યારે 50 રૂપિયા થઈ ગયા.
છે. કાંદા બી 60 રૂપિયા કિલો છે.
મોંઘવારીમાં લોકો માંડ પોતાનું ગાડું ગબડાવી રહ્યા છે. તેમાં છેલ્લા કેટલાક દિવસોમાં થયેલા શાકભાજીના વધારાએ લોકો માટે પડ્યા પર પાટું મારવા જેવી સ્થિતિનું નિર્માણ કર્યું છે. વિરેન્દ્રસિંહ ભાટી, GSTV, Ahmedabad.